નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીધામના મહેશ્વરી નગરમાં રોડના કામમાં ભ્રષ્ટાચાર થતાં ત્યાંના રહેવાસીઓ લાલઘુમ થયા છે. ગાંધીધામના મહેશ્વરી નગરમાં રોડના કામમાં ભ્રષ્ટાચાર થતાં ત્યાંના રહેવાસીઓ લાલઘુમ બન્યા છે. સ્થાનિકોએ કાઉન્સિલર, કોન્ટ્રાક્ટર, એન્જિનિયર અને પાલિકા કર્મીઓને બંધક બનાવ્યા હતા. સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યું હતું. તેમજ રોડમાં ભ્રષ્ટાચાર અંગે ગાંધીધામ ચીફ ઓફિસરને પણ પત્ર લખી ફરિયાદ કરાઈ. અગાઉ સ્થાનિકોએ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીને બંધક બનાવ્યા હતા.
પૂનમભાઈ. સૌથી તો પહેલે સાહેબ એમ જણાવીએ કે અમારા વરસાદી નાલા જો માતંગદેવ રોડ, લુણંગદેવ રોડ એ વર્ષોથી બંધ પડ્યા છે, એના માટે દબાણ છે ને કેટલીક વાર અમે રજૂઆત કર્યા છીએ. અમે રજૂઆત કરી કરી અમે થાક્યા. અમને કે આ થઈ જશે, થઈ જશે, હજી સુધી એનો ઉકેલ નથી આવતો. હું એના માટે ગટર લાઈન નાખી દીધી છે ને ટાઉન પ્લાનિંગ સિટી છે ગાંધીધામમાં, આખી ગાંધીધામ ટાઉન પ્લાનિંગ, એટલો દબાણ પડ્યો છે માથે રોડ માથે.